નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આવેલી પારુલ યુનિવર્સિટી કેમ્પસના હોસ્ટેલમાં આફ્રિકન અને ગુજરાતી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા.
વડોદરામાં આવેલી એક જાણીતી યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા સ્થાનિક વિદ્યાર્થીઓ અને હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. રંગભેદની ટિપ્પણી બાબતે થયેલી આ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ બનાવ અંગે કોઈ પોલીસ ફરિયાદ હાલ દાખલ થઈ નથી. વાઘોડિયા જીઆઈડીસી ચોકીના હેડ કોન્સ્ટેબલ સોમાભાઈએ જણાવ્યું હતું કે મારામારીનો વાયરલ થયેલ વીડિયો અંગે અમે તપાસ કરી હતી, જે વીડિયો પારુલ યુનિવર્સિટીનો હોવાનું જણાવ્યું હતું, પરંતુ આ બનાવ તાજેતરનો નથી એવી પણ માહિતી મળી છે. જે તે સમયે હોસ્ટેલમાં મારામારી કરનાર વિદ્યાર્થીઓને કોલેજ સત્તાવાળાઓ દ્વારા હોસ્ટેલમાંથી કાઢી મૂક્યા હતા. આ બનાવ અંગે જે તે સમયે અને હાલ કોઈ ફરિયાદ નોંધાઈ નથી. મળેલી માહિતી પ્રમાણે વડોદરા નજીક આવેલ કોલેજમાં દેશના વિવિધ શહેરો, ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. આ જ રીતે વિદેશી વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરવા માટે આવે છે. દેશના વિવિધ રાજ્યો અને વિદેશથી આવતા વિદ્યાર્થીઓ કોલેજની હોસ્ટેલમાં કોલેજ બહાર મકાનો ભાડે રાખીને પીજી તરીકે રહી અભ્યાસ કરે છે. કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીના સામે આવેલા વીડિયો અંગે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વડોદરા નજીક આવેલી એક જાણીતી કોલેજની હોસ્ટેલમાં સ્થાનિક અને વિદેશી યુવાનો રહે છે. કેટલાક વિદ્યાર્થીઓએ રંગભેદને લઈ ટિપ્પણી કરતા મામલો બિચક્યો હતો અને હોસ્ટેલની લોબીમાં બંને જૂથ વચ્ચે મારામારી શરૂ થઈ હતી.